લે હરભરો અગરા સરસો હમણાં તો વચ્ચે બાદરીઓ નાદરીઓ વાઈ પીરી. ના ના ભાઈ હાય તા હટ. ના ક્યાં હતો હમણાં આ કાઢવું પડ્યું ના ખાલી. લે આ ઉલટા વાડીમાં પહેરી રહ્યું યોગ લીધા છે પરો. હેડ્યા ખાવા ઈ હરમ. તે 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 તે
આજ તો હજાર રૂપિયા ચીએ કાલે આમ તો ડ્રીમી લેવલ વીસ થી ત્રીસ લાખ રૂપિયા છે, એક હાથી તો લાગશે જ. હવે હાલ છે કોઈ નહીં અત્યારે, પણ જોતો હશે તારે.
આ ઘટા દે. લે આયા આયા.
હા, શું કરે લે?
આ બેટલા બકરો સારો તો શું કેમ ના હેરો?
બકરો તે દેખાતું નહીં.
ઈ આ ખાડીમાં જ્યાં છે લ્યા.
આ ખાડીમાં જેમ.
હવે તું આવ્યો છે તે વાત કહું.
હા,
એટલે આ તું માર બકરાને ઘડીક હોર રાખ દે, હું ગામમાં જાતો.
એટલે અત્યારે બકરા સારવા વાળો દેખું હું
એટલે પણ ઓલી લેતા આવીશ. ઓલી શું કે લે ઓલી હોઠમાં ભરાઈ બુધાલાલ.
ઉધેલા લાવીશ તો ફાઇનલ.
એટલે આ લાઈશ બુડા.
હા તો તાર બેઠો પા હટાવતી પાછો.
આલે તો હુટી રાખી છે જાય ના.
બકરું તે દેખાતું નહીં મને તો.
એ આ ખડામ જ્યાં તે હોર રાખ દે તું.
ઓછા થાય મન ના કહેતો પાછો, ભલે હું તો બેઠો છું.
એટલે આ હોર રાખ દે તો બુડામાં તારે હારું બુધાલાલ લાવો હમણે.
હારું,
હારું હું ગામમાં એ લીને આવરો, હોર રાખ દે.
હા, હું એને હિલ જ બેઠો હટાવતી
હા
ના જાય લે.
અત્યારે શું કરો રાણે?
જા બેસ બેસ પડી બેસ
લ્યા,
બેસ બેસ. કેમણે હેડ્યો?
આ બસ ફરવા જતો હતો.
શું ફરવા જાતો તો? ફરવા તું નેકળે એવો લાગતો નથી.
આ બે બકરીઓ લેવી હતી એટલે જાતો હતો.
બકરીઓ હમણાં ક્યાં લઈ આવીશ?
આ ખોરા છે કીધું કોઈની સરતી તો માગું કોઈ હાલે તો.
એટલે મારે એમ તો હમણાં વીસ તારીખ બકરા લાવ્યા છે મેં.
હા
જોતી કે બે બકરીઓ અંદરથી આલું છે,
હા, તો બે બકરીઓ હાલો ને તો.
પણ રૂપિયા શું આલીશ પેલું મને એમ કે.
તમે બોલો, તમે પહેલી કિંમત કરો પછી અમે કહો.
હેડ પેલા તને બકરા વાવડો જ મારા.
હા હાડો, બકરીઓ કેવી છે એ પ્રમાણે ખબર પડે.
હા, હેડ બકરા વાવડો જ. બે બે જ જુએ છે કે વધારે જુએ?
હા, બે જ ખાલી.
એટલે લઈ જાય પર પાંચસો પૂરા મારે મેળ પડી જાય, મારે હમણાં પૈસાની જરૂર છે.
ના ના, એટલા નહીં જોતો, બે જ હોય બકરીઓ કે.
હા, હેડ હું તને બતાવું.
હા,
હમણાં એટલે બે બકરીઓ થોડે બકરીઓ હારી આલી વિશ્વ રાશિ નાલી રેડી.
હા હા, એ તો વિશ્વા તો છે ને કદાચ.
પૈસા મને માજે હાલ દી રેડી.
હા, એ તો મજા આવી.
હા એટલે શું મારે હમણાં પૈસાની જરૂર છે પૂરા ખૂબ તંગી થી.
વાહ વાહ.
હા શું કોણ તને?
ના.
હે બે બકરીઓ તને હારી હાલું પણ બે હજાર બાનું પેલો મને.
હા. હા. હા, બાનું તો બે હજાર રૂપિયા આલો.
હા તો બકરી તો હું તને બાનું આલી, તું તારે બાનું આલી દા બકરી લઈ જા, બીજા વજા ઘટ્યા પછી હાલ દી રે.
હમ. હો.
સારું હેડ વાંધો નહીં.
હા.
હેડ બતાવું.
હાડો.
હા અલ્યા ધોકલે હડી ચાલ. હે બકરીઓ ગમી કે ના ગમી તને?
હા, ગમી ગમી.
ગમી એમ ને?
હમ.
એટલે ભૂડા આવા તો મારા કેટલા હતા હમણાં મેં વીસ ખાલી દોસ્ત હમણાં વીસ.
એવું એમ?
એક બકરી પાંચ હજાર રૂપિયા માલી હતી.
તો બે બકરીના કેટલા લેશો?
બે બકરી અને તારા તો સમજીને લેશ.
તમે બોલો ખરી.
હેડે હેડતા હેડતા વાતું કરે ને ભૂડા, હવે મારે ઘરે જ આવું છે એટલે શું કે ભૂડા હેડતા હેડતા વાતું કરે ને
હા. હવે હાડો. કેટલા લેશો
હવે સમજી ના ભૂડા. બકરીઓ તને બતાવી કેવી બકરીઓ છે જોઈ.
તમે? હવે સમજીને કહો.
શું ભૂડા સમજીને કહો?
હા, એ બકરીઓ તમારી, તમે કહો પેલું, પછી અમે કહો.
અહીં બેસ ભૂડા, ઊભા ઊભા સોદા ના થાય, બેસીને સોદા કરો.
હા, બોલો.
હવે તો બકરીઓ હતી હારી, ત્રણ ત્રણ લીટર દૂધ છે તને હા શું
હા. હા.
એટલે એક બકરીને સાત હજાર રૂપિયા હાલતી ને બે બકરા તારે જોવે છે ને ચૌદ હજાર રૂપિયા હાલતી.
હમ. વધારે નહીં?
એટલે આ બુડા બકરીઓ કેવી બતાવી તને, બનીની બકરીઓ છે બુડા.
હા, બની ની છે એ તો સાચી વાત, પણ દસ રાખો.
દોહે બુડા ના આવે અગિયાર હાલ દે દેવે.
સાડા દસ હાલીશ છેલ્લા.
એટલે આ બનીની બકરીઓ છે બુડા, પાંચસો હારું શું મોટું બગાડે છે?
હા, પણ પાંચ સારું, સાડા દસ હાલીશ. રેડી?
હા રોડ તારે સાડા દસ ને કાકા બીજું શું તને?
હા તો.
એટલે બકરીઓ તો મારી હવે તો હેડ તો પૈસા એટલા આ સાડા દોહમાં તે ડન કર્યું છે.
હા. હમ.
બાના દુકા તારે વાપરે એવા તારે પાંચસો હજાર રૂપિયા તો
બના તો ગા બના તો ગા તો
હમ હશે ને બુડા. એવા તારે તો બુડા આવક તારે લાખો ની.
ખીચમ તો નહીં, પણ એક કામ કરો, ચેન છે, ચેન આલો રે તમને.
આ ચેન મારી કુડી લાગે એટલે મારી બીડી મને તો કેટલાની છે?
એટલે હા સી છે. આ વીસ હજારની છે, વેચતા ને હું તમને સાડા દસ ભરી અને ચેન લઈ દઈશ. રેડી?
જો કાલી હાથ સુધી ના આવ્યો તો ચેન વેચી મારીશ તને હું ચોખ્ખું કોરો. રેડી?
હા, કાલે હા સુધી આવી દઈશ.
હા રેડી. તો આ બોલી રેડી હાથ ના સો વાગ્યાની રેડી.
હા રેડી. હા રેડી. હા હાડો.
હા બેટા, ઓલો ચેન તો આલીને જતો રહેશે છે તો ઓરિજિનલ કે પૂરી મારો બેટો દસ રૂપિયા વાળી ભટકાઈને જતો રહ્યો. મને એનો બાપ મળ્યો લાગે, મારો બાપ મળ્યો મને એવું લાગ્યું. ના ના લાગે જ છે મારી બેટી હારી. આ બકરા સારા હારા મારા બેટા કોકને શું કામ મારો બેટો કામ તો મારી બેટી લાગે છે હારી ચેન તો. દસ ચૌદ હજાર નો દાડો તો પડી ગયો. હવે સોનો મનો ઓલાની ભૂતાલાલ ખાઈને નીકળી દઉં. બે બકરા ફટકારી માર્યા આજ તો.
કચાદી આ બે બકરા લીધો તાર હવે.
હા હા ફટાફટ લઈને નીકળી દો હેડો હવે.
હા તો રિક્ષા આવે છે, ભરીને લઈ દઉં.
હારો હેડો ભરીને નીકળો તો તો સુધી બેહો તો.
હા બેઠા.
હારો હેડો હું આવું રહ્યો થોડોક પાછો.
હાડો. એ હા.
હા મારા બકરા થડા ને. હા હા માર ઢીગલો આર્યો ને. એટલે રેડી સારે હરો તું તો.
એટલે આવડતું નહીં આ તો તે શીખડાયો પરો.
એટલે ટેટા જેવી છે મારી જમુડી તો બકરી તો છે છે ટેટા જેવી.
એટલે આ ચાર નો અંદર પડા તો અંદર ગોચીએ તાર તો બારે લાયા જમુડીને ને હમુડીને ના બમુડીને ને બધાને.
એટલે લે લે જા ઓલી સિલ્વર ખા.
તો ભૂતાલાલ લાવવાનો હતો ને સિલ્વર લાવ્યો.
એટલે ભૂતાળના દસ રૂપિયા હતા ને બે લાવ્યો એક એક.
આ આપણા નાળે કેમ ટટડે રા
ઈ તો એટલે નાઈટી નું ભાજુ નથી.
પહોંચ્યો લે તો હવે સારી હેડ તો હું હેડું હવે.
હારું થા દાળવીન, ખૂબ ખૂબ આભાર તમારો, આટલો કામ કર્યું ભૂડો અમારા બકરા સારા તો.
બકરીઓ બકરીઓ ગણી નહીં હો મેં, તે ગણી હોય તો ગણતી પડી તારી રીતે.
આઈ તો હું ઘણું પરી હમણાં તો
એટલે મારા તારા વિશ્વાસ નહીં એમને મારા ઉપર તો.
એટલે આ ગળા ઉધી
હા હારું હેડ, આ ભલે ચેન દડી મને.
ક્યાંથી?
એટલે હું એક સારતો ત્યાંથી દડી હાથી લાગે છે મને,
અને મારી બેટી મને તો હોનાની લાગે,
હોનાની ના વસે સાદી લાગે.
સાંદી નું હોનો ભેળો થાય
હારું હેડ, માર તો દાડો પડી ગયો તારે, તું સારી રહી.
હારું લે, આ મારી પડી જીવી લાગે.
તારે ક્યાં હતી?
એટલે માર કાકે મને આવી દે લીધી. કલર કાળો હતો પણ ફેર હરફાટ લાગે.